ડભોઈથી બોડેલી રોડ વડોદરાથી છોટાઉદેપુર જિલ્લાને જોડતા ધોરીમાર્ગનું ખાતમુહૂર્ત વેગા ચોકડી ખાતે ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે રૂપિયા 20 કરોડ જેવું ટેન્ડર પાસ થયું છે. 6 મહિનામાં કામ પૂરું કરવાની મુદત આપવામાં આવી છે. ટૂંક સમયમાં કામગીરી શરૂ થશે. ચોમાસા પહેલા રોડ બનાવવા માટેની કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવી છે. બોડેલી તરફથી હવે ટ્રાફિક આવે છે, જેને લઈને ધ્યાનમાં રાખીને રેતીની લીઝોને લઈને પણ ખૂબ જ ટ્રાફિક જોવા મળે છે અને ભારે વાહન પસાર થાય છે. આ રસ્તા પરથી પસાર થતા તમામ નાગરિકોને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ભાજપના અશ્વિનભાઈ વકીલ, સોરઠ સાહેબ, આગેવાનો અને પીડબ્લ્યુડીના અધિકારીઓ, કર્મચારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પક્ષનું સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌના પ્રયાસ, સૌનો વિશ્વાસ. એ જ રીતે છેલ્લા 6 વર્ષમાં ડભોઈ વિધાનસભામાં અનેક કામો થયા છે. આજે ડભોઈના વેગાથી બોડેલી સુધીનો એટલે 16 કિલોમીટર જેટલો રસ્તો, એનું રીસર્ફેસિંગનું કામ સરકારે એમાં 25 કરોડ જેટલા રૂપિયા વહીવટી મંજૂરી આપી હતી. અત્યારે લગભગ 20 કરોડ જેવું ટેન્ડર આવ્યું અને મંજૂર થયું છે. 4% ડાઉનમાં ટેન્ડર છે. 6 મહિનામાં કામ પૂર્ણ કરવાની મુદત આપવામાં આવી છે. અનુભવી કોન્ટ્રાક્ટર છે અને ટૂંક સમયમાં જ આ કામગીરી શરૂ થશે અને ચોમાસા પહેલાં આ કામગીરી પૂરી થાય એવી સૂચના પણ એમને આપવામાં આવી છે.